સ્વાગત છે ચેનલ ઉપર રાઠોડ પર એક છોકરીનો ફોન આવે છે જેમાં મિત્રો આ અગાઉ પણ આ છોકરીની મમ્મી કે જેની ઉંમર અંદાજે પિસ્તાલીસ વર્ષ ઉપર છે જેને એક સાધુ પ્રેમમાં ફસાવી અને આજે બાઉ ભગાડીને લઈ ગયો હતો ભક્તિના બાને આ બાઉ પ્રેમ ફસાવી આ બાઈને ઉપાડી ગયો હતો પરંતુ જ્યાર બાદ આ દીકરી છે મનસુખ બિરાઠોડ સાથે ચર્ચા કરીને વિડીયો વાયરલ થયો ત્યારબાદ આ જે બાઈ છે એ પાછા આવી ગયા છે પરંતુ હવે જ્યારે બાઈ પાછા આવ્યા છે ત્યારે આ છોકરી મનસુખ બિરાઠોડને ફોન કરી અને આ બાબતે વિડીયો ડિલીટ કરી દેવાની વાતો કરે છે જે બાબતે મિત્રો મનસુખ બિરાઠોડનું શું કહેવું હતું આવો સાંભળી આ રેકોર્ડિંગમાં અને મિત્રો શું હતી સમગ્ર મેટર કઈ રીતે આ બાઈને ભક્તિના બાને બહુ ફસાવીને લઈ ગયો હતો અને કઈ રીતે પાછી મૂકી ગયો છે શું છે આખું પ્રકરણ તમે પૂરેપૂરું સાંભળશો તો તમને ખ્યાલ આવી જશે ये आप चैनल ऊपर नवा चो तो चैनल ने हाल सब्सक्राइब करी बाजू में पिलू बेल आइकन पर दबाव दे तो सांप्रो आठ रैक करे तेरी आवी क्या काले काले पॉलिटिशन हाँ। मार था बापू ये तो बापू ये की तू मेज में पॉलिटिशन मार जो किरा था नहीं ये बात आन बापू ये तो तुमने कही हो हाँ आवी क्या तो क्या मैं करी फोन करवाने पर

అయా తెమా ల్మాదంది త్రిన మాది నాది మాదిం ల్యా అకులితుం నాదితింద్తింతు త్రిల్ త్రి పెదింది విడుకుల్న వైరిసకను? మేందింది � હા પણ હવે આપડે આવું નહીં કરવાનું ભક્તિ કરવી ઘરે ભક્તિ કરાય આપડે જે કરવું ઘરે બેઠા બેઠા થાય ભગવા લુગડાય પહેરી શકાય બધું આપડે સંવિધાન બંધારણ થકી બધું ઘરે બેઠા કરી શકો છો હા પણ ક્યાંક વ્યાજ કોઈ સાધુ ભેગા વ્યાજાવ એ બધું ઈ ભક્તિ નથી ઈ તો ભવાડા છે આપણા છોકરા જઈને આ બધું કર્યું સંસારિક ભક્તિ છે

ત્યાર પછી તમે એને પોલીસ સ્ટેશન માં રજૂ કર્યા તો તમારા મારફત કઈ એની મેળે મેળે નહોતા ગયા તમારી હારી આ બેન મને આયા પોલીસ ખાતે શંકા પુરુષ લખાયું શંકા પુરુષ નું તો બપુ તમે તમારી ભેગા હાલો હું કહું છું વાતમાં તમે કબૂલી વાત પતી ગઈ છે

તમારો અંગત મામલો જે હોય છે બાપુ તમે એના નું ગોઠવી દીધું આ બે રે તમારું ફ્રોડ હતું એ બધા પુરાવા લીધા હોય ને પછી જ અમે ફોન કર્યો હોય તમે જે કાઈ બોલો છો ને પેલા જે કાઈ વ્યક્તિ એમના મિકો નો હોય અમારી બધા એવિડન્સ લીધા હોય તે પછી મિકો હોય પણ તમે એના ઘર વાળા ને પૂછ્યું તમે એના છોકરા ને પૂછ્યું કોઈ ને જરૂર નથી આ દીકરી એ કે મેં હું નજરે જોતી મારી મમ્મી એની વાત કરતી પછી બેન ને રજૂ પોલીસ સ્ટેશન માં તમે કર્યા તમે અત્યારે કયો છો કે ભવનાથ માં ફલાણા હતા તમે તમારા ઘરે હતા તો તમે તમારા ઘરે હતા તમને કેમ ખબર પડી કે ભવનાથ માં છે પણ એને ખબર હતી એના ઘર વાળા ને કે આ બે જે ફેરો વહી ગઈ હતી એક ફેરો નથી વહી ગઈ હું કઉ છું બીજી વાર ગઈ ત્રણ વાર ગઈ મારી વાત સાંભળો હા એ ત્રણ વાર ગઈ એ તમારા આયથી કેમ પાછી પોલીસ સ્ટેશન માં રજૂ થઇ

તો હું એપ્લિકેશન કરું તો કોઈ વાંધો નઈ ને? અરે મારા એપ્લિકેશન ફરિયાદ કરો કે શું કોઈ ઘરા ટૂંકા ખાઈ જાય મરી જાય મારે કાઈ લેવા દેવા નથી હું કોઈને ઓળખતો નથી મારી પાસે જેટલા પુરાવા દીધા હોય એટલી જ મારે વાત કરવાની હોય તો તમારે ફોન કર્યો હોય એટલે હું કોઈને ઓળખતો ન હોઉં હું વરસાદ ઇંજુડાની ઓળખતો નથી કેમ કે મારે અમારા ના માધ્યમ થકી અમે બધા હજારો ફોન કરતા કે હજારો માણસનું મારે ધ્યાન ન રાખવાનું હોય તમારે આ વિડીયો તો મારું કહેવાનું એમ છે સાહેબ બીજું કઈ કહેવાનું નથી હું એમ કઉ છું બાપુ છે એના દાદા પછી તમારા હગા કુટુંબ ના જે કઈ હોય એના રેકોર્ડિંગ મારી પણ હોય પછી મારે એના પુરાવાની જરૂર ન હોય અમારે પુરાવાની જરૂર ને ખોટું હોય તમે ફરિયાદ કરો ને હા મારે મુલાકાત કરવાની હતી મારી મુલાકાત કરવાની જરૂર નથી પોલીસ ની મુલાકાત કરો સાચું ખોટું હોય તો એમાં સાબિત કરો સાહેબ તમે જે હો તે હું તમારી આગળ માફી માંગુ છું પણ મારે મુલાકાત કરવી છે નકર હું એપ્લિકેશન કરવાનો છું અરે તમારે એપ્લિકેશન નહીં ફરિયાદ કરો કોર્ટમાં લઈ આવી બધી સલાહ તમે કોઈ નહીં દે મારે રોજ ઉઠીને કોર્ટ કચેરીમાં જોઉં છું કેમ કે કોર્ટ એ જ અમારો ભગવાન અમે તમારી કોઈને મોવાળાના બોળા વાળતા નથી અમે તો સીધા કોર્ટ અંદર જ સિસોડામાં જ લઈ લઈ બાપા હા તે પણ એટલે તો સિસોડામાં આવવું છે એટલે તમારે મુલાકાત કરવી તમે સિસોડામાં આવી ગયેલા જ છો હજી ક્યાં તમે નથી આવ્યા

હા તમે કરો એની વાલાભાઈ વાલાભાઈ મારું હવે વાલાભાઈ નાવર ના મારું નહી

આ વાત તો કરું છું તમે હાંભળો તો કઉ કે બાપુ હા તો સાંભળું જ છું બોલી જાઓ જીતુભાઈ જીતુભાઈ જે સાધુ ભઠા વાળા કહેવાતા અને એની સંગમાં હતા પેલા આજથી દસ વર્ષ નહીં પણ સાત આઠ વર્ષ પેલા પછી એ ગેરહાજરી થયા પછી બીજા સાધુ ગોચા એને ત્યાં એને મઢી બનાવી દીધી એની વાડીમાં અને એ પાછા વહી ગયા

અને મેં એને મેડમ ને ફોન કરી અને બોલાવી અને કીધું તમે પણ કેમ ખબર પડી કેમ કે આશ્રમ માં હતી તો એ બધી જાણ તમને જ ખબર પડી વૈ ગઈ એ તમને જ ખબર પડી ક્યાં રેસ એ તમને ખબર પડી તો ઈ મતલબ તમે જાણો છો એ તો સાબિત જ છે ને કે તમને જ બધી ખબર હતી એટલે આ વાયરલ વિડિયો છો એ બેલે કે નહીં થાય મને મુદ્દો આપડે ટૂંક લાવો ને હા બસ હવે એટલા પૂરતી વાત કરો ને હવે બાપુ ડિલીટ નથ થાતા કોઈ ના નથ થયા કોઈ ના નથ થયા ને ના કાઈ વાંધો નહીં હારું હા કોઈ ના થાતા નથી અત્યારે તમે જે વાત કરી એ તમારી માનવતા થી તમે કયો તો નો ધરાવું નકર આજ ધરાવી દઉં આપડે મુલાકાત થાહે કે નહીં થાય નહીં થાય હે નો થાય તમને બેક કેની છે અરે સાહેબ હું કાર્ય કર છું અહીંયા પોલીસ ની મંજૂરી લેવી પડે તમારે કાં પોલીસ સ્ટેશન માં જાવ તો મુલાકાત થાય એમ તો તમારે જેવા બધા અહીંયા ડાયરેક્ટ નો મળી કોક ને પૂછો કે કોની અરે વાત કરવી એમ એમ થોડું હોય પણ તમે સાહેબ બીજા ને આબરૂ સામે જોવું જોઈએ ને પણ આપડે બાપા આમાં આબરૂ મેં તો નથી કોઈ આ એના ઘર ને ઉભું કર્યું મેં તો હું તો તમે ઓળખતો નથી એના ઘર ને ઊભો કર્યો ને એના ઘર ને એટલે જ કહું છું ને હા તો એ પણ એતો હવે એની હારે વાત કરી લ્યો વરસાદ ની નંબર દયો એને હારે વાત કરી લ્યો કે ભાઈ વાંધો નથી તમે તો કાઢી નાખ એટલે આવો નંબર એના નંબર તો એમાં તમે જે વાયરલ વિડિયો કર્યો સાહેબ એમાં એના નંબર હશે બે પાપા મેં નંબર નો નાખ્યા હોય દીકરીના નંબર કોઈને હું નથી નાખતો એક વિડિયોમાં જોઈ લો સાહેબ સાહેબ તમને હું જે કહું છું હાસું કહું છું કે હું આમાં નથી અને હું તો આ નિર્દોષ ટીપાઈ જો ગોત ચાવી દીધી મારી ભૂલ થઈ તો ગોત એવી દેવી પડે કહું છું કે એમાં ગોત અને અમને ખબર જ હોય કે હમણાં મળી જ જાય એમ અમારે આટલો અમારો અનુભવ છે હા હા એને મેં કીધું તું કે તમારી બાય રે તમારે તમારી આવી જા તમે જ રજૂ કરતી હતી વર્ષા વિંજો પૂછો મેં ટોકું કીધું કે બેટા તારી માને જ બાવ ગોતી પોલીસ સ્ટેશન માં રજૂ કરી દે તમે શાંતિ રાખો અને તમે જ રજૂ કરતી હતી આશ્રમ માં હતી ગમય આશ્રમ માં હતી બાપુ ઝેડી તમને અર્જુનનાથ બાપુ ને નાથી વેરાતા અર્જુનનાથ બાપુ વાલ્મિકી દીકરી ને લઈને દીઆઈ ગયા તોડિયો ચડાવી દીધો તો પણ એ તો કાઈ વાંધો નહીં હું શું છું કે આ તો ગુનો મારો ને મેં લઈ આવી દીધી પણ તમે આખી વાતો સમજતા નથી તમે જ લઈ ગયા તા તમારે જ લઇ આવી દેવી પડે બાપુ એટલે હું તો ઘરે હતો તમે તમે ઘેરે હતા પાકિસ્તાન માં હતા એનાથી મારો કોઈ મતલબ નથી બાઈ જડી કોને તમે બહુ કર્યું તમે દવા પાવા ઉભા છો હો બાપા હવે એ તમારો કર્મ આપણા ખરાબ હોય ને દવા પી જાય એ તો ભૂંડા ધંધા કરે એ દવા પી એનાથી મારે કોઈ મતલબ ન હોય તો તારે મતલબ એવો નથી કે આ બેન થઈ જા હરામી ના પેટ ના તું બાવા મોવારા વધારે માં હરામી તું સુધરી જા અને તું મને કાપડ ના પેટ ના તું મને ધમકી મારે તું એમ નઈ તું મને ધમકી મારે તો દવા પી જા મરી જા મોનો કોટો પી જા આપડે મુલાકાત હા ગરીબ માણાના દીકરા તું બેન થઇ જા તું બાવો નથી તું મોટો ગુંડાના ના પેટ છો તું બાવો નથી હારા મોવારા વધારે નીકળી ગયો છો હરામી ના પેટના તારી માં બેન હા ઈ તારી માં બેન ને રાખ તું તારી માં બેન ને રાખ એવો છો તું મુલાકાત ના દીકરા તારો આજ ઓડિયો સડાવી દો તું બાવો ને ઈ તારી આજ ઓડિયો કે બાપુ એ બાઈ ને ભગાડી દેતા મનસુખ રાઠોડ ને બેફામ બોલ્યો આ પણ મનસુખ રાઠોડ ને પણ મનસુખ રાઠોડ ને સો સો મહિના બાવાની નથી તું અરામિના પેટ નો છો એવું શોખું દેખાય તું હરામી ના પેટ છો તું મોવાળા વધારે ને તારા ભાષામાં તારા મોઢામાંથી આવા શબ્દ નીકળે હારા ભગવાન તારી ભાષા તું સાધુના ના પેટ નો નથી હરામી ના પેટ નો છો તો મોવાળા વધારી માં ટકો કર ગુંડો બની જ આ મોવાળા વધારી તું સંત ની વાતો કરે તું જ્ઞાન બાટવા નીકળ્યો હરામી સોન પાછો તું મને કે જેમ ફાય બોલસ પણ તું જેમ ફેમ બોલસ એમ નઈ તું આ બોલ્યો એ સારું બોલ્યો અને મોટા મોટા આંબોડા ને મોટા મોવાળા વધારે તારી જેવા બોકડે નઈ મોવાળા હોય પણ એ બોકડો કેવાય

ને તું તું કરે લાયક એના નથી મોઢા માંથી કેવા ભૂંડા નીકળ્યા છો તો ખરા અને હાથ હાથ ના મોવાળા વધારી નીકળી ગયો છો મોવાળા ને મોવાડા મોવાળા તો ગધાડે નહીં હોય મુલાકાત મારી મુલાકાત નો થાય પોલીસેશન માં જજે એટલે થાય બાકી ક્યાંય નો થાય ને તારી જેવા એવા કેટલા નાથી દીધા ભાઈ તારી જેવા મોવાળા વારે તો તારી જેવા મારી નાખવાની ધમકી મારે પાંચસો ને પિંચોતેર આવે છે કોક ની બાયુ લઈ જાય માથે જાતે કોક ને ધમકી મારે મને જેમ ગાયું એમ એમને પાછો ગાયું બોલવા મિડયો તું પાછું ભેગ ફેરીને રખડ તે ભેગ નઈ લેજવો ને પેઢી નઈ લેજવી હરામી તો હરામી હા તને પકડ્યો એટલે અમે હરામી કે તારું તારું શીકડ્યું એટલે અમે હરામી

આવો તો ક્યાંક ક્યાંક પેદા થાય બાકી તારી માયે તને ધવરા એટલે આવો હરામી પેટ નો કોક ને મળે ભાઈ બહુ હારો માણા નીકળ્યો હતો જેવો કોક ને મળે કોઈ સાધુ અમે તો એ તું સાધુ સંત નથી મોટો ગુંડો છો ગુંડો હરામી ના મોવાળો વધારી ગુંડો બન્યો છો તું જો તારો મોવા હોતો દઉ બાપુ એ જો ભાઈ ને ઉપાડી ગયો ને માથે જતા મનસુખ રાઠોડ ને બેફામ ગાયું કાઢી હા મનસુખ રાઠોડ એની મા બેન ના શું કરે હા એ સાચી વાત છે બહુ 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 સારું બોલ્યો વાહ બાવા વાહ વાહ તારી ભાષા વાહ આ ગાયરું કાઢી જો આ તારા શીશ્યો તારી પાણાથી હું લીધું હશે અને ઓલા તને પગે લાગ્યા પાપમાં ભરાડા હા ભાઈ આ તારા શિષ્યો તને પગે લાગતાયથી પાપમાં ભરાતાય તારા મોઢામાંથી સંતન નીકળે જો એ તારા મોઢામાંથી સંતન નીકળે ને આમાં તું જ્ઞાન પાટવા જા હરામીના પેટના ઘરે રહે તો કોઈને જ્ઞાન પાટવા જામાં તારી બાવા એટલે રાઠોડ ના તારી માનો હાજરી તારી માને મનસુખ સર હા તારો એટલે જ તારો ગધાડો થયો તારી ભાષા હારી હતી ને એટલે બાપ ના સંતર વગાડે તારી શ્રદ્ધાંજલિ હું દઈ દે કે આ હરામી ના પેટ નો હતો આમાં કોઈ આવતા નહીં પણ તું મરી તારી જારી કોઈ આવી છે નહી હો ભૂલી જાય મરી જાય જંતર ના બગાડે

વાહિ નઈ એવો કરી દેવો છે તને તારે કોઈના ઘેરે જા નઈ એવો તન કરી દેવો છે એટલો તને સંત સાબિત કરવો થઈ ગયો એવો થઈ ગયો છે એટલે ભાઈ રજૂ કરી દીધી ઓલ્યુ બધું કરી દીધું હવે તારી ફાટી વડીલ ને હું હરામીના પેટ નો સોખો દેખાય તારી ભાષા જો તું ભાષા વાપરી જો તારી સંત ની ભાષા જો એ તારી ભાષા જો હરામી પેટના નેકરા મોવારા વધારે હું બાબો બનાવતું મોટા મોટા હે ના ભાઈ વાહ સાધુ વાઈ બાકી તું મરી જાય એક ટકા હજાર ટકાની વાત છે કેમ કે તું હારા માણા નો દીકરો જ નસ આખો ગામ ભલે બોલું છું ભાઈ તો સેલી ક્વોલિટી નો શોધ બોલે જ ને તારી કઈ વેલ્યુ હોય તો ઘરમાં બેન બોલ પણ તારી જ ન હોય એટલે તું રડો ઉભો બોલ તારણ ને તમે બે ગણાવે આ તો ત્યાં ખાલી મોવાળા વધારે ઈ કોક ની બાયું ફસાવા આટુ થઈને આવે તાંત્રિક ને તું તો મોટો ભુવો છો

હા ઈ બરાબર છે ઈ સાધુ ની ભાષા છે વાહ ભાઈ તે મોવારા વધારે હમણાં તું આવી જાય તું આવી જાય ને તારી ભાષા એ મોબાઈલ માં આવી છે બાપુ મનસુખભાઈ ને ગાયું કાઢે છે આ સાધુ ને પરંપરા જોનસુખભાઈ ની માવું પડે હા કઈ કઈ વાંધો નહીં ઈ તો તું તારી માને પૂછી લીજે ને હા તારી માને પૂછ્યો કે તને કેમ પેદા કર્યો તને તારી માયે ઉપાડ્યો ને તારી કરતા પાણો ઉપાડ્યો હોત તો સારું હતું તને ખાઈ ને કરતા તારી માયે ભૂલ ખાઈ ગયી કર્યો એ ક્યાં હતો ક્યાંક મુકવાય કાયમ લાગતું હાર એવો નથી તું તું તો મોવાડા વધારે મોટો આસારામ નો શિષ્ય છો ભાઈ

પોલીસ્ટેશન માં જા અને મોટું ઢીલું કરતો જા કપર મોટું ઢીલું કરતો જા ને બાઈ ને ઉપાડતો જા અને બાયુ તો ભક્તિ કરતો જા પણ તારો ભાઈ ને રજૂ કરતા પડે ને ભાઈ ને હારા પ્રતાપ મંચુ ગોવિંદ ના કઈ